નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે. દેવાધિદેવ મહાદેવના ચરણોમાં કોટી કોટી પ્રણામ. અહીંયા ભૂપતગીરી બાપુ અને ભરતગીરી બાપુના માતુશ્રી જે પરિવારમાંથી વિદાય લીધી છે એવા લીલાબાના ચરણોમાં કોટી કોટી પ્રણામ. મંચ ઉપર બિરાજમાન સર્વે સંતો, મહંતો અને આપ સર્વે દશનામી કે જેના નથી એ આપણે કરીએ છીએ અને જેના માટે આ મનુષ્ય અતિ ઉત્તમ જન્મ જે આપણને મળ્યો છે, જેના માટે મોકલ્યા છે, એ આપણે ભૂલી ગયા છીએ. પરમાત્મા પાસે જવા માટે જે ભાતું હોવું જોઈએ એ તૈયાર નથી અને એટલા માટે આ મૃત્યુથી આપણે ડરીએ છીએ. પણ આ પૃથ્વી લોક ઉપર જે આવે છે એને એક ને એક સમય 5 વર્ષે, 25 વર્ષે, 50 વર્ષે એ જવાનું એ વાત નક્કી છે. એને હાલરડા પણ ઓમ નમઃ શિવાયના સાંભળેલા છે આ પરિવારમાં. પૂજ્ય બાપુને આપણે શાંતિગીરી બાપુને યાદ કરવા પડે. મારા આશ્રમે આવતા બિલીપત્ર લેવા માટે જ્યારે સામા મળે, આશ્રમે આવે, એમના ઘરે જઈએ, જ્યારે જ્યારે મુલાકાત થાય ત્યારે ઓમ નમઃ શિવાય બીજું એમની જીભે ક્યારેય મેં સાંભળેલું નથી. તો આ પરિવાર પરમાત્માની પાસે પહોંચવા માટે થઈ અને ત્રણ રસ્તા બતાવ્યા છે. એક તો જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ અને કર્મ માર્ગ. પણ જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગને એક બાજુ અત્યારે મૂકીએ, પણ મને એવું લાગે છે, કારણ કે આ કાર્યક્રમ આજે માતૃવંદનાનો છે અને આ તમામ અમારી આજે માતૃવંદના બેઠી છે ને, એના માટે તો હું એટલું જ કહી શકું કે કદાચ જો પરમાત્મા દેવાધિદેવ મહાદેવની પાસે પહોંચવાના માટે હોય તો એક એક કર્મ માર્ગ થકી જ એ આગળ આવે છે. ઉઠે ત્યારથી પરિવારનું આ કામ કરવું, તે કામ કરવું, આ કામ કરવું, તે કામ કરવું અને એવી જ રીતે કર્મ કરતા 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 છેક કૈલાસ સુધી પહોંચી જાય છે. પૂજ્યબાનો આત્માનો વિચાર કરો તમે.
એમણે જ્યારે કૈલાસ ગમન કર્યું અને ત્યારે એમનું શક્તિ પૂજન થવા જઈ રહ્યું છે, ત્યારે આજે તૃતીય નવરાત્રિ ચાલી રહી છે. તો આપણને એના ઉપરથી અંદાજ આવે કે માં જગદંબા, માં ભવાની આ જીવડાને સામે લેવા આવી છે અને એટલામાં આજે જ આઠમ અને નવરાત્રિ એમને પ્રાપ્ત થયા છે. માં એ માં છે, એનાથી બીજું કાંઈ મોટું ન હોઈ શકે. અને હમણાં જ પૂજ્ય બાપુ કહેતા હતા કે અમારા ભગવાન સર્વોપરી, અમારા ભગવાન સર્વોપરી, પણ સર્વોપરી તો આવી જ જનેતા હોય, આનાથી બીજું કોઈ સર્વોપરી ન હોઈ શકે. કારણ કે માં છે ને, એક નાનું દ્રષ્ટાંત આપીશ કે એક સમયે પરમાત્માએ એક બાળકને આજ્ઞા કરી કે હવે તારે પૃથ્વી લોક ઉપર જવાનું છે. એટલે બાળક નાનું હતું, ડરતું હતું, ગભરાતું હતું. પરમાત્માને બે હાથ જોડીને કીધું કે અરે પ્રભુ, તમે કેવી વાત કરો છો? હું તો સાવ નાનો છું, હું આ પૃથ્વી લોક ઉપર કઈ રીતે જઈ શકું? ત્યાં મને કોણ ઓળખે? અને ત્યારે પરમાત્મા સમજશે કે તને સમજવા વાળા ત્યાં દેવદૂતો તૈયાર છે. કે પ્રભુ વાત સારે પરમાત્માએ કીધું કે જા, કદાચ તારે મારી સાથે વાત કરવી હશે ને તો તને ધીમે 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 કરતા કરતા મારી પ્રાર્થના પણ તને સમજાવશે. આપ બધા સમજી ગયા હશો કે એ દેવદૂતો કોણ? કે બાળક જ્યારે આ પૃથ્વી લોક ઉપર આવે એના માટે થઈને દેવદૂતો એટલે એ મા બાપ તૈયાર હોય છે. અને એમાંય માની ભૂમિકા તો બહુ મોટી છે બાપ. આજે 2 દિવસ પહેલા જ મેં એક તુષાર મહેતાનું અને પાછો 2 દિવસમાં જ આ પ્રસંગ આવી ગયો. કવિએ બહુ સરસ લખ્યું છે કે સાચું ખોટું હસતા રડતા, સાચું ખોટું હસતા રડતા જે કાંઈ કહું તે માને, આજ યાદ કરું છું હું મારી માને. કારણ કે મા પાસે તમે સાચું કયો, ખોટું કયો, હસતા કયો, રમતા કયો, જે કાંઈ કયો, એ બધી વાત માં છે ને એ જ સાચી માને. આજ યાદ કરું છું હું માને, હેત ભર્યા હસ્તાક્ષર મારા પાને પાને, આજ યાદ કરું છું હું મારી માને. નાના હતા ત્યારે રડતા રડતા, નાના હતા ત્યારે રડતા રડતા માની પાસે જાતા, હાથ ફેરવે જ્યાં માથે ત્યાં આંસુ પણ રોકાઈ જાતા. ગમે એવું રડવાનું હોય પણ માં જ્યારે હેતાળ ભરા એ હાથ જ્યારે માથે ફરે.
મોટું દુઃખ પણ માની પાસે નાનકડું થઈ જાતું. ગમે એવું મોટું દુઃખ પણ મા પાસે નાનકડું થઈ જાતું અને સુખ છે એ માની પાસે એ સરોવર બનીને છલકાતું. આજ હું મારી માને યાદ કરું છું. આમ એકલી તોય માતા, આમ એકલી તોય માતા કામ કરતી કેટલા, કદી કહ્યું નહીં thanks, કદી કહ્યું નહીં સોરી, બસ છતાં હેતથી હસતી. આજ મારી માને હું યાદ કરું છું. આયા નિરખતી, માનતા માનતી, મનમાં મંત્રો જપતી, સાજા નરવા જોઈને માં દેવને પછી દીવો કરતી. પોતાના સંતાનો માટે એ જાપ જાપવા માંડે, માનતા માને દીવો કરતી. સૌનું ગમતું સદાય કરતી, સાચવે સૌનું મન. સૌનું ગમતું સદાય કરતી, સાચવે સૌનું મન. મનનું ગમતું કરવાનું શું? માં પણ કંટાળે. ન સમજાયું એ સમજાયું હવે આજ, કારણ કે આજ હું મારી માને યાદ કરું છું. તો બાપ, આ જગતની અંદર એ મા પાત્ર એવું જ છે અને એના માટે તો કહેવાય છે કે ઈશ્વરે જ્યારે સૃષ્ટિની રચના કરી અને ક્યાંય ન પહોંચી શક્યો અને ત્યારે આ મા નામનું પાત્ર ઘડ્યું અને એટલા માટે જ કવિ બોટાદકરને પણ લખવું પડ્યું કે મીઠા હે માધોને મીઠા હુલાર લો, એથી મીઠી છે મોરી માતા રે જનનીની, હે જોડ સાખી નહીં જડે. નથી. અને કોઈ પણ વાત આવે એમાં સજાગ રહીએ, બધાને આપણે સાથ આપીએ અને સનાતન ધર્મ માટે થઈ જે કરવું છૂટી પડે એ બધું કરવા તૈયાર થઈશું. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.